બત્રીસ કરોડના ખર્ચે મંજૂર બનેલો રસ્તો બન્યો ખાડાઓનું સામ્રાજ્ય. કરજણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વરને પાલેજ સાથે જોડતો આ રસ્તો આજે સંપૂર્ણપણે વિનાશ પામ્યો છે. બે ત્રણ વર્ષ પહેલા બત્રીસ કરોડ રૂપિયાના વિશાળ ખર્ચે આ રસ્તાને અત્યંત મજબૂતીકરણ સાથે બનાવવામાં આવ્યો હતો, કારણ કે અહીંથી હજારોની સંખ્યામાં રેતીના વાહનો પસાર થાય છે. નર્મદા નદીમાં રેતીની લીજ હોવાથી ઓવરલોડેડ વાહનો રેતી ભરીને આ રસ્તા પરથી ઘસમસતા જાય છે, પરંતુ આજે આ રસ્તાની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. રસ્તો એટલો જર્જરિત થઈ ગયો છે કે તેમાં કમર તોડવા જેવા નહીં, પરંતુ સીધા ગાડી તોડી નાખે તેવા વિશાળ ખાડાઓનું સામ્રાજ્ય વિસ્તરતું ગયું છે. ત્રણથી ચાર ફૂટ ઊંડા ખાડાઓને કારણે નાના વાહનો તો અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. રસ્તો ખાડામાં છે કે ખાડાઓમાં રસ્તો, આ પ્રશ્ન તો હવે મૂંઝવણરૂપ બની ગયો છે. કેટલીક જગ્યાએ ડામરની જગ્યાએ કાદવ અને કીચડનું વર્ચસ્વ જોવા મળે છે, જેના કારણે વાહનો ફસાઈ જાય છે અને અકસ્માતનું જોખમ વધી જાય છે. મોટા ખાડાઓને લીધે એકસો આઠ જેવી ઇમરજન્સી સેવાઓ પણ અહીંથી પસાર થતા મુશ્કેલી અનુભવે છે. કેટલીક જગ્યાઓ પર ખાડાઓના કારણે સિંગલ સાઈડથી વાહનો અવર જવર કરવી પડે છે, જેનાથી ટ્રાફિક જામ પણ સર્જાય છે. તેમ છતાં તંત્રના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી કે આ તરફ જરા પણ ધ્યાન આપતા નથી. સ્થાનિક લોકોએ વારંવાર ફરિયાદ કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. આ રસ્તા પરથી ભોજ, સનાપુરા, પાછિયાપુરા, સારિંગ જેવા અનેક ગામોના લોકો રોજ અવર જવર કરે છે. તેમની મુશ્કેલીઓની કલ્પના કરીએ તો હૃદય દ્રવી જાય. આવા રસ્તાઓને તાત્કાલિક સુધારવાની જરૂર છે, જેથી લોકોની સુરક્ષા અને સુવિધા જળવાઈ રહે. ક્યારે જાગશે તંત્ર?
અત્યારે અમે પાલેજ નારેશ્વર રોડ પર છે. મેં ઘણા દુઃખ સાથે મારે કહેવું પડે છે કે અવારનવાર ત્યાં રોડ ખરાબ થાય છે, મારે આગળ આ જગ્યા પર આવવું પડે છે. અહીંયા ઘણા બધા ગામના લોકો આવેલા છે. રેગ્યુલર આ ગામના લોકોને પાલેજ સાથે વ્યવહાર છે. અવનવી ચીજો માટે પાલેજ જવું પડે છે. અમારા સ્થાનિક લોકોના વિદ્યાર્થી કે સંસ્કૃત સ્કૂલ હોય, કરજણ હોય, ભરૂચ કોલેજ હોય, વડોદરા કોલેજ જવાનું હોય, નોકરિયાત વર્ગ કે ભરૂચ જતા હોય, વડોદરા જતા હોય, પણ અત્યારે રોડની એટલી બિસ્માર હાલત છે કે બાઇક ચાલક, ફોર વ્હીલ ચાલક ચાલી શકતા નહીં. સ્થાનિક લોકોના ત્રણ ચાર દિવસથી ફોન આવે છે. ઘણી કોઈ એક સ્વિફ્ટ ગાડી, એક અલ્ટ્રો ગાડી, બીજા ઘણી ગાડીઓ આ ખાડાની અંદર પડી છે, બાઇકવાળા પડ્યા છે. અને જો કદાચ વરસાદ પડતો હોય અને રાત્રિ સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમ જો આ રોડ પર પસાર થાય તો સો ટકા એ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે, કારણ કે એટલા મોટા બેથી અઢી ફૂટના ખાડા સમગ્ર રોડ પર પડી ગયા છે. અત્યારે હાલની અંદર રોડમાં ખાડા કે ખાડામાં ખાડામાં રોડ એ ખબર પડતી નથી. તો તે છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. હાલનો જ તમને ઉદાહરણ આપું કે સનાપુરાના પાછાપુરા વચ્ચે જે પેટ્રોલ પંપ આવેલો છે એ પેટ્રોલ પંપ પાસે સુરતના એક ભાઈની ગાડી ફસાઈ. ઘણી જહેમત બાદ તેના સ્થાનિક લોકોએ એને સહકારરૂપથી ગાડીને બહાર કાઢવામાં આવી. જો એ ગાડીને નુકસાન થયું હોય, એ કાકા ઉંમરલાયક કાકાને કોઈ નુકસાન, તો જવાબદાર કોણ? આ તંત્ર જવાબદારી આ બાબતે લેશે? એટલે આજ રોજ મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે તંત્ર આ બાબતે સફળ જાગે અને જે બત્રીસ કરોડના ખર્ચે આ રોડની મજબૂતીકરણની વાતો કરવામાં હતી એ વાતો માત્ર કાગળ પર થઈ છે, પોકળ સાબિત થઈ છે. રોડનું મટીરિયલ તકલાદી વાપરવામાં આવ્યું છે અને તેના જ કારણે અવારનવાર રોડ તૂટી જાય છે. અને આ મીડિયાના માધ્યમથી આજરોજ અમારી એક જ માંગ છે કે તાકીદે આ રોડનું સમારકામ કરવામાં આવે.
મારું નામ છે ધર્મેન્દ્ર પરમાર, માજી ડેપ્યુટી સરપંચ, પુરા ગામ પંચાયત. આ પાલેજ નારેશ્વર જે રોડ છે એ રોડ અતિ બિસ્માર હાલતમાં હતો. ત્યારબાદ વડોદરા જિલ્લા માર્ગ અને વિભાગના વિભાગના જે એસઓ છે કૌશિકભાઈ પ્રજાપતિ સાહેબને મેં દસ દિવસ પહેલાં મેં જાણ કરી કે સાહેબ, આ રોડ અતિ બિસ્માર હાલતમાં છે, ટ્રકો નીકળે છે, પણ ફોર વ્હીલ, બાઇક અને તમામ આ રોડ પર જે બાળકોને લઈ જવા માટે સાસોટ જાય છે સ્કૂલોને આવવા જવા, એ ગાડીઓ નીકળવાની ઘણી મોટી મુશ્કેલી પડી રહી છે અને રોડ ચાલે એવો જ નથી. એટલે એને તમે તાત્કાલિક કે એને ઇમરજન્સીમાં રિપેર કરવામાં આવે. ત્યારબાદ કે દસ બાર દિવસ પછી, એટલે કે ચાર મેં એના એમના ઉચ્ચ અધિકારીને મેં ટેલિફોન માધ્યમથી વાત કરી કે સાહેબ, આ રોડને રિપેર કરવામાં આવે, અતિ બિસ્માર હાલતમાં છે. જો કદાચ એકસો આઠની ઇમરજન્સી માટે પાલેજથી નારેશ્વર કે હોજ ગામ સુધી જવું હોય તો એ ફોર વ્હીલને એ એકસો આઠ કઈ રીતે જઈ શકે, એ પણ ઘણો મોટો પ્રશ્ન છે કે આ તો પછી એકસો આઠ જશે કે નહીં એ જોવાનું રહ્યું. ને આ જે ઉચ્ચ અધિકારીને પણ મેં વાત કરી હતી ટેલિફોનના માધ્યમથી, પણ એ પણ હજુ ગોળ નિંદ્રામાં છૂટા છે. આજ દિન સુધી એમને કશું કશું કર્યું નહીં. માટે અમારે આવા નવાર જવા માટે અપડાઉનવાળા બધા લોકોને આ મોટી તકલીફ પડી રહી છે.
કેટલા ફૂટના ખાડા તમને દેખાઈ રહ્યા છે?
બે લગભગ બે ફૂટ જેટલા ઊંડા ખાડા છે.
ફરી આવો.
ફૂટના ખાડા છે.
ખાડા
કઈ તકલીફ પડે?
પડે ને જાઓ, હાથે ફરી
ફરી કાકા, અમે મુસીબત લાગે છે?
લાગે લાગે લાગે.
શું નામ તમારું?
જયદેવસિંહ હિંમતસિંહ અટાલિયા.